ઉપલેટા તાલુકાના સાતવડી ગામમાં ગઈકાલે ભારે વરસાદને લઈને ફુલઝર નદીના પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ચોવીસ કલાક બાદ પાણી ઓસરતા રસ્તો શરૂ થયો છે. સાતવડી ગામે છેલ્લા અઢી વર્ષ થયા કોઝવેનું કામ ચાલુ છે. દર ચોમાસામાં ગ્રામજનો મુશ્કેલીમાં મુકાય છે. ગ્રામજનો કોઝવે ઉપર ભેગા થઈને ધારાસભ્ય જાગો જાગોના નારા લગાવી રામધૂન બોલાવી હતી.
આ પુલનું કામ ચાલુ છે, પુલનું કામ ચાલુ છે એને અઢી વર્ષ થઈ જશે, હજી છતાં કોઈ વસ્તુ પુલની તમે કામગીરી પણ જોઈ શકો છો. અવડો મોટો સ્લેબ છે, આપણે ઘરમાં પાંચ ઇંચનો સ્લેબ હોય તો પાણી નથી પડતું, અવડા મોટા સ્લેબમાં પાણી પડે છે. આમાં તમે કામ કેટલી ધીલી ગતિએ હાલે છે એ પણ તમે જોઈ શકો છો. ખાલી હવે બાકીમાં બાકી ખાલી બે દિવાલો જ છે, એ પણ નથી કરી શકતા. અને અમારે બીજો પ્રશ્ન એ છે કે અમારું ગામ આ એક જ રસ્તો છે અમારા ગામને જોડતો, ત્યાં જ્યાં અમારે બહાર આવર જવર કરી શકતા હોય. સ્કૂલે છોકરા અમે મોકલી નથી શકતા, મોકલી તો કોના હિસાબે મોકલી શકી, કઈ રીતના મોકલી શકી? અહીંયા છોકરાનું શું એમ અહીંથી કે ટપાડો તરત જ વરસાદ આવી જાય, થોડોક વરસાદ પડે તો અમારા ગામ સંપર્ક વિહોણો થઈ જાય. અમારી પાસે બીજો રસ્તો છે નહીં આનો, અને કરવું તો કઈ રીતના કરવું એમ તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
રજૂઆત આ બાબતની રજૂઆત ધારાસભ્યને કરી?
ધારાસભ્ય તો આવીને એમ કહે છે કે અવડા ગામને આ ગ્રાન્ટની જરૂર જ શું છે એમ અવડા પુલને, એવી રીતના બોલે છે એમ. અને અઢી વર્ષ થઈ ગયા, અઢી વર્ષની અંદરમાં અમારા ગામમાં એકવાર ધારાસભ્ય આવેલા નથી.
ગ્રામજનોને તકલીફ પડી રહી છે. છેલ્લા જ્યારે નદી આવે ત્યારે ચોવીસ કલાક ગામ સંપર્ક વિહોણું, ગામ પોતાની રીતે સ્વખર્ચે ડાયવર્ઝન કરી અને ગામને અવર જવર કરે છે.
ગામમાં જો ચોવીસ કલાક સંપર્ક વિહોણું બને તો ગામમાં કોઈ બીમાર પડે, ક્યાંય મોટી દુર્ઘટના થાય, કોઈ અકસ્માત થાય તો કેવી રીતે તમે જઈ?
ગઈ સાલે ગઈ સાલે જે અતિપૂર આવ્યું હતું ત્યારે ગામમાં એક કેસ ફેલ થયો અને એનું કોઈ સામગ્રી લેવા અમે પાનેલી જઈ શક્યા નહોતા.
હાલ જે રીતે આ કામનું ગોકળ ગતિએ ચાલી રહ્યું છે, તમે અહીંના જે ધારાસભ્ય છે તેમને પણ કંઈક વાતચીત કરેલી તમે?
ધારાસભ્યને ત્રણ ફેરે રૂબરૂ મળી ગયેલા. આ બ્રાન્ચના નીરવ પટેલને અમે પાંચ ફેરે રૂબરૂ rajkot જઈ સો ખર્ચે પેટ્રોલ બાળી આગેવાનો ગયા.